નમસ્કાર મિત્રો, ગુજરાતીઓ ખાસ આજે સૌથી મોટા સમાચાર, ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. એંશી વર્ષ બાદ ગુજરાતમાં દુર્લભ તોફાન સર્જાયું. મોટા સમાચાર, આજના સૌથી અગત્યના સમાચાર. જમીન ઉપર વાવાઝોડું ચોવીસ કલાકમાં ત્રાટકશે. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. પરેશ ગોસ્વામીની અસના વાવાઝોડાને લઈને મોટી આગાહી. દરિયાકાંઠે ભારે સિગ્નલ, રેડ એલર્ટ. મુખ્યમંત્રીની તાબડતોડ મિટિંગ શરૂ, યુદ્ધના ધોરણે કામગીરી, રસ્તાઓ બંધ, રેલવે બંધ. મોટા સમાચાર. તરણેતરનો મેળો બંધ રહેશે, વીજ પુરવઠો ઠપ થઈ ગયા. આયુષ્માન કાર્ડની મોટી ખુશખબર, નવું આંખનું મશીન ગુજરાતમાં સૌ પ્રથમવાર, મફત સિલાઈ મશીન યોજના, ફાસ્ટેગને લઈને નવો નિર્ણય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે એંશી વર્ષ પછી દુર્લભ તોફાન સર્જાશે ગુજરાતની અંદર. સૌથી મોટા આજના સમાચાર. ગુજરાતમાં હાલ ભારે વરસાદ અને પૂરનો સામનો કરી રહ્યું છે, ત્યારે આ દરમિયાન હવે ગુજરાતમાં એંશી વર્ષમાં વધુ એકવાર દુર્લભ મોસમની ઘટના બની છે. એંશી વર્ષમાં ચોથું એવું તોફાન સર્જાવાનું છે જે જમીન ઉપર પેદા થયું છે. આપણે વારંવાર તોફાન આવતા હોય, વાવાઝોડું આવતું હોય, એ દરિયાકાંઠાની અંદર પેદા થાય છે અને દરિયાકાંઠેથી જમીન ઉપર ટકરાય છે. ત્યારે કેવું દુર્લભ તોફાન છે જે જમીન ઉપર સર્જાઈ ગયું છે, ગુજરાતની અંદર ટકરાય એવી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. એંશી વર્ષમાં એક ચોથું એવું તોફાન છે જે જમીન ઉપર પેદા થયું છે, ચોથું એવું વાવાઝોડું જે જમીન ઉપર થઈ ગયું છે અને અરબી સમુદ્ર ઉપર કહેર મચાવશે. તો મોટામાં મોટા આજના સમાચાર છે. gujarat ઉપર છવાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાનમાં બદલાઈ રહ્યું છે. આજના સૌથી મોટા સમાચાર, ઇતિહાસમાં ફરીવાર પુનરાવર્તન થવાનું છે. ત્યારે અસના વાવાઝોડાને લઈને હવામાન વિભાગે શું આગાહી કરી જણાવી દઉં. અસના વાવાઝોડું ચક્રવાતી તોફાનને લઈને હવામાન વિભાગે એલર્ટ જારી કરી દીધું છે. ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં ચક્રવાતનું જોખમ તોળાઈ રહ્યું છે. આ ચક્રવાતી તોફાનનું નામ છે અસના વાવાઝોડું. આ વાવાઝોડું આગામી ચોવીસ કલાકમાં ત્રાટકે એવી શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. ત્રીસ ઓગસ્ટ એટલે કે આજે ચક્રવાતી વાવાઝોડાની અંદર ફેરવાઈ જવાનું છે અને આગામી બે દિવસ સુધી ગુજરાતના ઘણા જિલ્લામાં તબાહી મચાવશે. આ મોટામાં મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આ વાવાઝોડાની અસર ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ એમ બે દિવસ જોવા મળવાની છે. અને આ દરમિયાન પાસઠથી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો અસના વાવાઝોડું ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે ગુજરાતમાં કહેર મચાવશે, હવામાન વિભાગની આગાહી. આ વાવાઝોડાને લઈને પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે આ વાવાઝોડું કચ્છ ઉપર સ્થિર થયેલું ડીપ ડિપ્રેશન આગળ વધવાનું છે. આ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી આગળ વધશે, એટલે કે આજે ત્રીસ તારીખ છે, આજે બપોરે બે વાગ્યાથી આગળ વધશે અને કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રની અંદર જશે, જેથી સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના લોકો ખાસ ચોવીસથી છત્રીસ કલાક સાવધાન રહેવા સૂચના આપવામાં આવી છે. અને જો આ વાવાઝોડું બનશે તો થોડા આયુષ્યવાળું જ રહેશે, એટલે થોડાક જ ક્ષણો સુધી રહેશે એવી પણ આગાહી કરવામાં આવી છે. અને આ ડીપ ડિપ્રેશન સવારે છ વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં કચ્છથી દૂર દરિયાની અંદર જતું રહેશે, જેથી વરસાદનું જોર પણ ધીમે ધીમે ઘટતું જોવા મળશે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું કે જો વાવાઝોડું બનશે તો પણ થોડા સમય સુધી જ રહેશે, ચોવીસથી છત્રીસ કલાક સુધી લોકોએ સાવધાન રહેવા સૂચના આપવામાં આવી છે. ત્યારે મિત્રો, હજી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટની આગાહી હવામાન વિભાગે કરી દીધી છે. હજુ પણ અતિ ભારે વરસાદ પડવાનો છે અને આજથી છ દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે આજથી એટલે કે ત્રીસ તારીખથી લઈને પહેલી સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાઓની અંદર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે ડીપ ડિપ્રેશન હજી પણ યથાવત છે. આ ડિપ્રેશન ત્રણ કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે. તો ખાસ કરીને કચ્છ હોય, મોરબી હોય, જામનગર હોય, દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. રેડ એલર્ટની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો હજી પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, મુખ્યમંત્રી તાબડતોડ મિટિંગ કરી રહ્યા છે. અનેક વિસ્તારની અંદર જે વરસાદી માહોલને લઈને નુકસાન થયું છે એટલે તાબડતોડ મિટિંગ થઈ ગઈ છે. મુખ્યમંત્રીએ ખાસ કરીને વડોદરા શહેર અને વડોદરા જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાઓની અંદર જે લોકો પાણીમાં ફસાયેલા છે એને બચાવવા માટે રાહત કામગીરીને અગ્રિમતા આપવામાં આવી છે. તાબડતોડ મિટિંગ થઈ છે. પૂરમાં જે લોકો ફસાયેલા છે અને તેમને પાણી ન ઓસરે ત્યાં સુધી ફૂડ પેકેટ આપવામાં આવશે, પીવાના પાણીના પાઉચ આપવામાં આવશે, આરોગ્ય રક્ષક દવાઓ પહોંચાડવામાં આવશે. તમામ વ્યવસ્થા મિટિંગની અંદર કરવામાં આવી છે અને તમામે તમામ વસ્તુ કરવામાં આવશે. અને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જ્યાં પણ વીજ પુરવઠો ખોરવાયો છે ત્યાં પણ તરત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આ તરફ રસ્તાઓ બંધ થઈ ગયા છે, રેલવે ટ્રેન સેવાઓ પણ બંધ થઈ ગઈ છે. ગુજરાતમાં ભારે વરસાદથી રેલ સેવા ઉપર અસર પડી ગઈ છે. ત્યારે પશ્ચિમ રેલવે બુધવારે અઠ્યાવીસ તારીખે રેલવે ટ્રેક ઉપર પાણી ભરાઈ જવાથી સાહીઠથી વધુ ટ્રેન કેન્સલ કરવાની કામગીરી શરૂ કરી નાખી છે, જ્યારે કેટલીક ટ્રેનોને ડાયવર્ટ પણ કરવામાં આવી છે. તો બીજી તરફ ઘણી ટ્રેનોના તેના નિર્ધારિત સ્થાનેથી પ્રસ્થાન કરે ત્યાં પહેલાં જ રોકી દેવામાં આવી છે. તો સાહીઠથી વધુ ટ્રેનો બંધ કરી દેવામાં આવી છે અને આ તરફ બસોને પણ બંધ કરવામાં આવી છે. બસોની પણ ઘણી ટ્રીપો બંધ છે, રસ્તાઓ બંધ છે. ત્યાર પછી મિત્રો, તરણેતરનો મેળો પણ બંધ કરવાનું આયોજન કરી નાખવામાં આવ્યું છે. ખાસ એક સૂચના પણ ગ્રામ પંચાયત દ્વારા મોકલી દેવામાં આવી છે. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો આગામી સપ્ટેમ્બર મહિનાની છ તારીખથી નવ તારીખ સુધી યોજાવાનો હતો. આ તરણેતરનો મેળો તરણેતર ગ્રામ પંચાયત દ્વારા એક મિટિંગ કરીને બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે.
તરણેતર ગ્રામ પંચાયત દ્વારા એક મિટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવા માટે ઠરાવ કરવામાં આવ્યો છે. તેથી જિલ્લા કલેક્ટરને આ પત્ર મોકલવામાં આવ્યો છે. અતિ ભારે વરસાદને કારણે હાલ તરણેતર ગામ, તેના તળાવ, ડેમ, નદી, નાળા આ તમામ વસ્તુ ઓવરફ્લો થઈ ગયા છે. તેથી લોકમેળામાં આવનાર લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ આકસ્મિક આફત સર્જાય તેમ હોય આ તરણેતરનો મેળો આ વર્ષે બંધ રાખવાનું મોટું આયોજન ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું છે. તરણેતર ગ્રામ પંચાયતે ના પાડી દીધી છે કે આ વખતે તરણેતરનો મેળો બંધ રાખવામાં આવશે. ત્યારે આ તરફ વીજ પુરવઠો પણ ઠપ થઈ ગયો છે. અનેક ગામડાઓની અંદર વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. રાજ્યમાં પડેલા અતિ ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારનો સંપર્ક તૂટી ગયો છે. પાણી ભરાવાને કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. ત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો છસોથી વધુ ગામડાઓની અંદર વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે, વીજળી બંધ થઈ ગઈ છે. જામનગર જિલ્લામાં સૌથી વધુ અસર પહોંચી છે અને આ ઉપરાંત ભારે પવનને લીધે ચાર દિવસમાં જ પીજીવીસીએલના અગિયારસો ને બાવીસ થાંભલાઓ ધરાશાયી થઈ ગયા છે. તો ગામડાઓની અંદર વીજ પુરવઠો ઠપ થઈ ગયો છે. આ મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો આયુષ્માન કાર્ડને લઈને મોટી ખુશખબરી ભર્યા સમાચાર. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા કરવાની તૈયારીઓ અત્યારે મોદી સરકારની ચાલી રહી છે. વીમા કવચ જે પહેલા પાંચ લાખ રૂપિયાનું મળતું એ દસ લાખ રૂપિયા કરવામાં આવશે. તો મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ અત્યારે ચાલુ રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોની અંદર ચાર લાખ બેડ ઉમેરવાની તૈયારીઓ પણ શરૂ છે. તો અત્યાર સુધી પાંચ લાખ રૂપિયાની સારવાર મફતમાં મળતી તે દસ લાખ રૂપિયા કરવાની તૈયારીઓ શરૂ છે અને મહિલાઓ માટે ખાસ પંદર લાખ રૂપિયા સારવાર મફતમાં કરવાની મોટી તૈયારીઓ એટલે આયુષ્માન કાર્ડની અંદર ચાલી છે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો આંખનું નવું આધુનિક મશીન આવવાનું છે. ગુજરાતની અંદર પહેલી વાર અમદાવાદમાં ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથેનું અત્યાધુનિક મશીન આવી ગયું છે, જેના દ્વારા વિશ્વના કોઈ પણ ખૂણેથી ડૉક્ટર હોસ્પિટલમાં રહેલા દર્દીની સારવાર કરી શકશે. એટલે હોસ્પિટલમાં ડૉક્ટર સારવાર હેઠળ ન હોય, કોઈ પણ ખૂણે વિશ્વના બેઠા હોય તો પણ ત્યાં બેઠા બેઠા હોસ્પિટલમાં આ મશીનની મદદથી હોસ્પિટલમાં રહેલા દર્દીની સારવાર કરી શકશે. આ મોટા સમાચાર. દેશની અંદર સૌ પ્રથમ એ પણ ગુજરાતની અંદર અમદાવાદમાં માઇક્રો ક્લિયર અપોલોનું અત્યાધુનિક મશીન આવી ગયું છે, જેના દ્વારા એકસો પાસઠ ડિગ્રી સુધીના રેટિનાની વિવિધ એન્જિયોગ્રાફી સાથે એક સાથે કીકી પોળી કર્યા વગર આ મશીનમાં ઓપરેશન કરી શકાય છે. અને આ મશીનમાં પિસ્તાળીસ મિનિટના બદલે હવે માત્ર વીસ મિનિટમાં જ લેઝર સારવાર દ્વારા આંખનું ઓપરેશન થઈ શકશે. તો અત્યાધુનિક મશીન દેશમાં સૌ પ્રથમ ગુજરાતની અંદર આવી ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મફત સિલાઈ મશીનના ફોર્મ ભરાવાના શરૂ છે. ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં મહિલાઓને ઘરે બેઠા મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો તમારે માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવાનું છે. પહેલી જુલાઈથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે.
ફોર્મ ક્યાંથી ભરવું? તો ઈ કુટીરની વેબસાઇટ છે, ત્યાં જઈને તમારે માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવાનું રહેશે. તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. ત્યાર પછી ફાસ્ટેગને લઈને નવો નિયમ આવી ગયો છે. તમામ મિત્રો માટે ખાસ સૂચના, National Highway Authority of India દ્વારા ફાસ્ટેગને લઈને એક નવો નિયમ લાગુ કર્યો છે, જે અંતર્ગત તમારા વાહનોમાં જો ફાસ્ટેગનું સ્ટીકર લગાડેલું નહીં હોય તો હવે તમારે ડબલ ટોલ ટેક્સ વસૂલવાનો રહેશે. ડબલ ટોલ ટેક્સ તમારે ભરવો પડશે. આગળના કાચ ઉપર જો તમે ફાસ્ટેગનું સ્ટીકર નથી લગાવતા તો ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે અને તેના કારણે પાછળ રહેલા લોકોને પણ વિલંબ થાય છે. તેથી ફાસ્ટેગનું સ્ટીકર હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમારી ગાડીમાં ફાસ્ટેગ નહીં હોય તો હવે તમારે ડબલ ટેક્સ ભરવો પડશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.